વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં નિદાન કે સારવાર અર્થે જાય ત્યારે તેમને વિશિષ્ટ પ્રકારની સેવા મળી રહે તે માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી, જે અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડીમાં આવતા સિનિયર સિટીઝન દર્દીઓ માટે ખાસ સિનિયર સિટીઝન પ્રતિજ્ઞા કક્ષની સુવિધા કરવામાં આવી. સાથે જ સિનિયર સિટીઝનને કોઈપણ જગ્યાએ લાઇનમાં ઊભું રહેવું ન પડે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી. સાથે જ ઓપીડીમાં ચાલીસ ખુરશીની બેઠકની વ્યવસ્થા સાથે બાથરૂમ તથા પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલ અસારવા અમદાવાદમાં આજે સિનિયર સિટીઝનના હસ્તે સિનિયર સિટીઝન પ્રતીક્ષા કક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમારો આશય એવો છે કે સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા દરેકે દરેક સિનિયર સિટીઝન, ખાસ કરીને પાસઠ વર્ષથી ઉપરના વ્યક્તિને એક સારી બેસવાની જગ્યા મળે. અમારો હેલ્થ વર્કર એમને ઓપીડીમાં કન્સલ્ટિંગ કરાવી, દવા લઈ અને એમને ઘરે મોકલી અને પછી ઘરે મોકલી દેશે. આવી એક વ્યવસ્થા આજે ઊભી કરવામાં આવી છે.